ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો હસમુખ પટેલ જે છે, એટલે કે આપણા જીએસએસબી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન છે, એમણે ટ્વીટ કરીને જણાવ્યું છે. અહીંયા પણ મિત્રો તમે જુઓ, સૌથી પહેલા વાત એમને શેની કરવી પડી છે? ફોરેસ્ટ બીટગાર્ડની કરવી પડી છે અને પછી CCE ની કરવી પડી છે, બરાબર? સવારે જે ટ્વીટ આપણને આપ્યું હતું એ કોણે આપ્યું હતું? તો કે દીપક રાજાણી સાહેબે આપ્યું હતું, બરાબર? કે જે પત્રકાર છે જેવો, બરાબર? એમણે કીધું હતું સાંજ સુધીમાં ફાઇનલ આન્સર કી આવી જશે. શું કહે છે હસમુખ સર કે પ્રિય ઉમેદવાર મિત્રો, વન વિભાગની રિવાઇઝ ફોરેસ્ટ ગાર્ડની સીબીઆરટી પરીક્ષાની રિવાઇઝ ફાઇનલ આન્સર કી આજરોજ સાંજે 6 કલાકે લિંક, અહીંયા લિંક આપી છે અને એના દ્વારા ઓપન થઈ શકશે. હવે મિત્રો, જે આપણે ફાઇનલ આન્સર કી આવી હતી અને એને રીચેકિંગ માટે, એટલે કે ફરીથી ઓબ્જેક્શન આપ્યા હતા, એ ફાઇનલ આન્સર કી અત્યારે 6 વાગે આપણે ઓપન મિત્રો થઈ ગયેલી જોવા મળે છે. હવે મિત્રો જુઓ, આની અંદર જે લોકોને સુધરવા પાત્ર છે એ માર્ક સુધરીને આવી ગયા છે, મતલબ કે એ પ્રશ્નો જે છે એ સુધારો આવી ગયો છે. હજુ પણ ઘણા બધા વિદ્યાર્થીઓને એવું થશે કે સાહેબ સુધરીને નથી આવ્યું, તો એ ઓથેન્ટિક પ્રૂફ તમારું જે છે એ ઓથેન્ટિક બરાબર નહીં હોય એટલે સુધરીને નહીં આવ્યું હોય. અને જે સુધરવાનું હતું મિત્રો તમે જુઓ, 11,000 આ વખતે પણ ઓબ્જેક્શન હતા, બરાબર? જે મૂળ આપણી આન્સર કી હતી પહેલા, જે આપણને જે PAK, બરાબર, એટલે કે પ્રોવિઝનલ આન્સર કી આપી હતી, એની અંદર મિત્રો તમે જુઓ તો 24,000 ઓબ્જેક્શન હતા, બરાબર? કેટલા? 24,000. અને 11,000 ઓબ્જેક્શન તો મિત્રો ફાઇનલ આન્સર કી આવી એની અંદર પણ આવ્યા હતા. તો આ સુધરીને આવ્યું. આની અંદર મિત્રો તમે જુઓ કે હવે જે કાંઈ ઓબ્જેક્શન તમે આપ્યા એની અંદર 10 થી 12% સુધારો થયો છે, વધારે સુધારો થયેલો જોવા મળતો નથી. અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો હજુ પણ નારાજ હશે. તો મિત્રો હવે એનું એક જ કારણ કે જે પ્રૂફ છે એ તમને આમ લાગતું હશે કે મારું સાચું છે, પણ સાચું હશે નહીં, એટલે હવે સુધરેલું વધારે નથી, બરાબર? હવે મિત્રો આગળ વાત કરીએ તો આગળ હજી આપણને કંઈ કીધું નથી કે ભાઈ તમારું એક આપણને જુઓ આ અપડેટ અગાઉ આપેલી છે કે જે આપણી 7 જૂને આન્સર કી ફાઇનલ આવવાની હતી, તો ફાઇનલ આન્સર કી 7 તારીખે આવી ગઈ છે, 7 જૂન. તો હવે આનું નોર્મલાઇઝેશન થઈ, બરાબર?
નોર્મલાઇઝેશન થઈ અને રિઝલ્ટ ક્યારે આવશે? તો જુઓ, અહીંયા કીધેલું છે કે 14 જૂનના રોજ નોર્મલાઇઝેશન થઈ અને તમારું રિઝલ્ટ છે ફોરેસ્ટ બીટ ગાર્ડનું આવી જશે. અને હવે મિત્રો, પછી આપણે આ નોર્મલાઇઝેશન આવી ગયા પછી આપણને ખ્યાલ આવશે કે હવે તમારું ગ્રાઉન્ડ ક્યારે આવશે. ગ્રાઉન્ડ વિશે હજી કશું માહિતી આપવામાં આવી નથી. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે કે સર, ગ્રાઉન્ડ હવે ચોમાસા પછી આવી શકે? તો મારા માનવા મુજબ મિત્રો 90%, કેટલું કહું છું, 90% ગ્રાઉન્ડ છે એ ચોમાસા પછી છે, કારણ કે હવે યોગ્ય સમય રહ્યો નથી, એટલે 90% ચોમાસા પછી જ આવશે ગ્રાઉન્ડ, બરાબર? પણ મિત્રો, ગ્રાઉન્ડની માહિતી, ટોટલી માહિતી આપણે આ તમારું નોર્મલાઇઝેશન સહિતનું રિઝલ્ટ આવી જાય પછી તમને મળી જશે. આગળ જોઈ લો કે જે CCE ની જેને એક્ઝામ આપી હોય, જાહેરાત ક્રમાંક 212 એના માટે પણ છે. જુઓ તો પ્રિય ઉમેદવાર મિત્રો, જાહેરાત ક્રમાંક 212/2023-24 CCE ઉમેદવારોની રિસ્પોન્સ શીટ અને PAK એટલે કે પ્રોવિઝનલ આન્સર કી આજરોજ સાંજે 7 વાગે લિંક દ્વારા ઓપન થશે. ઉમેદવારને PAK સામે વાંધા સૂચન હોય તો ઓનલાઈન ઓબ્જેક્શન ફોર્મમાં રજૂ કરવા વિનંતી છે, બરાબર? શું કરવાનું છે? રજૂ કરવાનું છે. એટલે કે જો વાંધા અરજી હોય, CCE ના વિદ્યાર્થીને વાંધા કઈ હોય, અરજી હોય, તો આ લિંક પર જઈ અને એ પોતે મિત્રો વાંધા અરજી રજૂ કરી શકે છે. રજૂ કરવા વિનંતી છે એવું હસમુખ સર કહે છે. અહીંયા જુઓ મિત્રો, મેં તમને કીધું તું ને કે કાંઈ પણ વાત કરવી હોય એક્ઝામ રિલેટેડ તો હસમુખ પટેલ સર હોય કે દીપક રાજાણી સાહેબ હોય, કોઈ પણ હોય, સૌથી પહેલા તો ફોરેસ્ટ ગાર્ડની જ વાત એને કરવી પડે. અહીંયા જુઓ, CCE ની વાત કરવી હતી, એની પ્રોવિઝનલ આન્સર કી આપી હતી, તો જો અહીંયા ઉપર જ તે શું કીધું, ફોરેસ્ટ ગાર્ડની પહેલા આપી દીધી ફાઇનલ આન્સર કી, બરાબર? તો આ મિત્રો અપડેટ હતી ફોરેસ્ટ બીટગાર્ડ અને CCE ના વિદ્યાર્થીઓ માટેની. અહીંયા મિત્રો એક વિદ્યાર્થીએ આપણને કોમેન્ટ કરી હતી કે ભાઈ, તમે તો કહો છો કે હું તમને ઓથેન્ટિક જ આપું, તો લો આ ઓથેન્ટિક પૂરતી માહિતી હોય તો જ કહેવામાં આવે, બાકી અહીંયા ખોટી માહિતી તમને મિત્રો આપવામાં આવશે નહીં. તો આટલું મિત્રો અપડેટ છે એ જોઈ લેજો. અને આટલી અપડેટ મિત્રો આપણે તમને આપવા માટે આજે અત્યારે આવ્યા હતા. ફરી કાંઈ નવું આવશે તો એના માટે મળશું મિત્રો. અને પોલીસ કોન્સ્ટેબલની જે વિદ્યાર્થી તૈયારી કરી રહ્યા હો એ મિત્રો આપણી સાથે સાથે કોન્સ્ટેબલની જે છે એ પણ અહીંયા ફ્રી તૈયારી કરવામાં આવે છે. એના વિડીયો યુટ્યુબ પર શરૂ થઈ ગયેલા છે, જોતા રહેજો. અને હવે મિત્રો મળીએ આવતા લેક્ચરમાં.